નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપ સૌને એક વિનંતી છે કે વિડીયોને એક લાઈક કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય સીતારામ અવશ્ય લખજો. તો મિત્રો તો મિત્રો ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને મૃત વ્યક્તિની એવી વસ્તુઓ વિશે જણાવ્યું છે જેનો ઉપયોગ કોઈ પણ જીવિત વ્યક્તિએ ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કુદરતનો નિયમ છે કે જે કોઈ જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. મૃત્યુ એક એવું અટલ સત્ય છે કે જેનો કોઈ પણ અસ્વીકાર કરી શકતું નથી. જ્યારે પણ મૃત્યુ નજીક આવે છે ત્યારે વ્યક્તિએ ચોક્કસપણે તેના શરીરનો ત્યાગ કરવો પડે છે અને તેના શરીરની સાથે સાથે વ્યક્તિ તમામ ભૌતિક વસ્તુઓને પણ ત્યાગ કરી દે છે. એટલે કે મૃત્યુ પછી આ નશ્વર દુનિયાની કોઈ પણ વસ્તુ તેની સાથે હોય છે તે માણસ લઈ શકતો નથી. ફક્ત તેના પાપ અને પુણ્ય તેની સાથે જાય છે. જો કોઈ માણસે તેના જીવન દરમિયાન પાપો કરતાં વધુ પુણ્ય કર્યા હોય તો તેને મૃત્યુ સમયે કોઈ પીડા થતી નથી અને તેના જીવનનો અંત સરળતાથી થઈ જાય છે. પરંતુ જે વ્યક્તિએ જીવનભર પાપ કર્યું હોય તેનું મૃત્યુ ખૂબ જ દુઃખદાયી હોય છે. મૃત્યુ સમયે તેને ઘણું બધું દુઃખ સહન કરવું પડે છે. યમરાજના દૂત તેના પર બિલકુલ દયા નથી કરતા અને તેઓ તેને યમપાસમાં બાંધીને યમલોકમાં લઈ જાય છે. યમલોકના માર્ગમાં તે પાપી વ્યક્તિ ખૂબ જ દુઃખી થાય છે. તે નર્કના માર્ગે રડતો રડતો ચાલે છે, પણ યમના દૂતોને તેના પર દયા નથી આવતી અને તેઓ તેને વધુ પીડા આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જગતમાં આત્માનું પોતાનું કશું જ નથી. આત્મા અમર છે, તેનો ક્યારેય પણ અંત થતો નથી. તે તેના કર્મો પ્રમાણે વારંવાર જન્મ લે છે. માણસનું શરીર પણ પોતાનું નથી, ભગવાન તરફથી થોડા સમય માટે જ પ્રાપ્ત થાય છે, જે એક દિવસ પંચતત્વોમાં ભળી જશે. પરંતુ તેમ છતાં આ જગતમાં જન્મ લીધા પછી માણસ ઘણા ભૌતિક સુખો તરફ આકર્ષિત થાય છે. મૃત્યુ પછી પણ તે વસ્તુઓ પ્રત્યેની તેની આસક્તિ જતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં સુધી માણસ દુનિયાવી વસ્તુઓ પ્રત્યેની આસક્તિ છોડીને ભગવાનને સંપૂર્ણપણે અપનાવી નથી લેતો ત્યાં સુધી તે જુદા જુદા જન્મોમાં જન્મ લઈને પૃથ્વી પર ભટકતો રહે છે. ક્યારેક આ આસક્તિ એટલી બધી વધી જાય છે કે મૃત્યુ પછી પણ તે આ પૃથ્વી પર જ રહે છે. તે વિશ્વભરમાં ભ્રમણ કરે છે, એટલે કે તે ભૂત સ્વરૂપ આત્મા ધારણ કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિનું અકાળે મૃત્યુ થાય છે તો તે પણ આત્મા એટલે કે ભૂત સ્વરૂપમાં જાય છે અને ભૂત સ્વરૂપમાં તે તેના જ પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવા લાગે છે. ઘણી વખત આપણે આપણા મૃતકોની વસ્તુઓ આપણી પાસે રાખીએ છીએ, સંબંધીઓ તેની યાદમાં અથવા તો તેમની વસ્તુઓનો ઉપયોગ કરવાનું પણ શરૂ કરે છે. પરંતુ ગરુડ પુરાણ અનુસાર આપણે ક્યારેય મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે આ વસ્તુઓથી તે વ્યક્તિનું જીવન નષ્ટ થઈ જાય છે. મૃત વ્યક્તિની ઉર્જા તેની સાથે જોડાયેલી હોય છે. તે વસ્તુઓ પ્રત્યે વ્યક્તિનો ખૂબ જ લગાવને કારણે તે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે અને જો કોઈ વ્યક્તિ આ વસ્તુનો ઉપયોગ કરે છે તો તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને ઘણી રીતે પરેશાન કરવા લાગે છે. તેથી જ કોઈ પણ વ્યક્તિએ ક્યારેય મૃત વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તમે ઈચ્છો છો તે વસ્તુને તમારા ઘરમાં સુરક્ષિત રીતે રાખી શકો છો અથવા તો નદીના પાણીમાં પધરાવી શકો છો, પરંતુ તમારે ભૂલથી પણ તેની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. મૃત વ્યક્તિની પ્રિય વસ્તુઓને જો તમે દાન કરો છો તો તે વ્યક્તિની આત્માની શાંતિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં મૃત વ્યક્તિ વિશે આવી ત્રણ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો ક્યારેય પણ ઉપયોગ કરવો જોઈએ નહીં, નહીં તો તે વ્યક્તિની આત્મા ધરતી પર ભટકતી રહે છે. તેને ક્યારેય પણ મોક્ષ નહીં મળે અથવા તેને બીજું શરીર ક્યારેય પણ નહીં મળે. આવી આત્મા તમને અનેક પ્રકારની તકલીફો પણ આપે છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે વ્યક્તિ મૃત વ્યક્તિની વસ્તુનો ઉપયોગ કરીએ છીએ ત્યારે તે આત્માનો જીવ તે વસ્તુમાં સમાયેલ હોય છે. તો ચાલો જાણીએ તે ત્રણ વસ્તુઓ વિશે જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિએ ન કરવો જોઈએ. સૌથી પહેલાં તો જાણીએ કે મૃત વ્યક્તિનું ચિત્ર ક્યાં મૂકવું જોઈએ. ઘર એટલે મકાન શાસ્ત્ર અનુસાર દરેક મનુષ્ય પોતાના ઘરમાં પોતાના પૂર્વજોનું ચિત્ર અથવા તસવીર અવશ્ય લગાવવી જોઈએ. પોતાના પૂર્વજોની તસવીર બનાવીને ઘરમાં રાખવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પણ ધ્યાનમાં રાખો કે તેમનું ચિત્ર દુઃખી કે ક્રોધિત સ્થિતિમાં ન હોવું જોઈએ. તમારા પૂર્વજો ચિત્રમાં ખુશ દેખાવા જોઈએ. જ્યારે પણ આપણે તેમની તસવીર જોઈએ છીએ ત્યારે આપણા મનમાં આદર અને પ્રેમની ભાવના દેખાવી જોઈએ. જો પૂર્વજોનું ચિત્ર ગુસ્સામાં હોય તો મનમાં ડરની સ્થિતિ પેદા કરે છે. નાના બાળકો તેમને પ્રેમ કરવાને બદલે નફરત કરવા લાગે છે. એટલે જ પૂર્વજોની તસવીર કે ફોટોગ્રાફ બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. યાદ રાખો કે તમારા પૂર્વજો હવે આ દુનિયામાં નથી, ન તો તે ભગવાન છે. તમારે તેમનો આદર કરવો જોઈએ, પરંતુ તમારી ઉદાસી અને ક્રોધ જેવી લાગણીઓ તેમની સામે વ્યક્ત કરશો નહીં, અન્યથા તમારા પૂર્વજો દુઃખી થઈ જશે. તમારે પિતૃપક્ષ સિવાયના દિવસોમાં તેમનું આહ્વાન કે પૂજા ન કરવી જોઈએ. જે આત્માઓ ઘરમાં પ્રવેશ કરે છે આ દિવસ સિવાયના દિવસોમાં ભૂત પ્રેત હોય છે. આનાથી ઘરમાં ભયંકર દુઃખનું વાતાવરણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજાના ઘરમાં ભૂલથી પણ પૂર્વજોની તસવીરો ન રાખવી જોઈએ.
ઈશ્વરનું અપમાન થાય છે. આ કારણે તમારા બધા જ પૂર્વજો અત્યંત દુઃખી અને ક્રોધિત પણ થઈ જાય છે. જો તમારા કોઈ સંબંધીનું અકાળે અવસાન થઈ જાય તો તે ભૂત સ્વરૂપમાં જાય છે અને જ્યાં સુધી નારાયણ બલિની આત્માની શાંતિ માટે પૂજા ન કરવામાં આવે ત્યાં સુધી તે પૃથ્વી પર જ ભટકતો રહે છે અને તેના પોતાના પરિવારના સભ્યોને તકલીફ આપે છે. આવી સ્થિતિમાં તમારે તેમના ચિત્રો ઘરમાં ન લગાવવા જોઈએ અને પિતૃપક્ષ દરમિયાન તેમનું શ્રાદ્ધ પણ ન કરવું જોઈએ. પૂર્વજોની તસવીરો હંમેશા ઉત્તર દિશાની દિવાલ પર જ લગાવવી જોઈએ, જેથી તેનું મુખ દક્ષિણ દિશા તરફ રહે છે. આ સિવાય પૂર્વજોની તસવીરો અન્ય કોઈ પણ દિશામાં ન લગાવવી જોઈએ. પૂર્વજોની તસવીરો ખાસ કરીને ઈશાન ખૂણામાં લગાવવી એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ભૂલથી પણ પૂર્વજોની તસવીરો આ દિશામાં ન લગાવવી જોઈએ. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો માટે કરવામાં આવતા તમામ કામ દક્ષિણ દિશા તરફ મુખ કરીને કરવા જોઈએ. યાદ રાખો, મૃત વ્યક્તિ સાથે ક્યારેય પણ જીવિત વ્યક્તિની તસવીર ન લગાવો. સાથે જ બેડરૂમ અને રસોડામાં પણ પૂર્વજોની તસવીરો ન લગાવવી જોઈએ. હવે જાણીએ કઈ ત્રણ વસ્તુઓ છે જે મૃત વ્યક્તિની હોય તેનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર એક, મૃત વ્યક્તિના કપડાનો ઉપયોગ ન કરવો જોઈએ. મૃત વ્યક્તિના કપડાં ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ભૂલથી પણ તે વસ્ત્રને પહેરવા ન જોઈએ. આમ કરવાથી મૃતકની આત્મા તેનો ઉપયોગ કરનાર વ્યક્તિ સાથે જોડાઈ જાય છે. જે વ્યક્તિ તેના કપડાનો ઉપયોગ કરે છે તેને મૃત વ્યક્તિની યાદો સતાવા લાગે છે, જેના કારણે તે વ્યક્તિ માનસિક વિકારનો ભોગ બની શકે છે અને શારીરિક રીતે તે વ્યક્તિ પણ નબળી પડી જાય છે. તેના મૃત પરિવારના સભ્યની ઉર્જાનો અહેસાસ થવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત વ્યક્તિના કપડાં હંમેશા દાન કરવા જોઈએ, જેથી તેની આત્માને શાંતિ મળે. બીજી વસ્તુ છે મૃત વ્યક્તિના ઘરેણાં. ગરુડ પુરાણ અનુસાર કહેવાયું છે કે મૃત વ્યક્તિના આભૂષણો પણ તેની ઉર્જાનો સ્ત્રોત હોય છે. મૃત વ્યક્તિના તેના ઘરેણાં પ્રત્યેનો લગાવ કપડાં કરતાં પણ અનેક ગણો વધારે હોય છે, કારણ કે તે દરેક વ્યક્તિ પોતાને સુંદર માને છે. પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે અને કોઈ અન્ય વ્યક્તિ તેના દાગીના પહેરે છે તો મૃત વ્યક્તિની આત્મા અસ્વસ્થતા અનુભવે છે અને તે આત્મા તે વ્યક્તિને પરેશાન કરવા લાગે છે અને આત્મા મોક્ષના માર્ગ પર જતો નથી. મૃત વ્યક્તિના દાગીનાનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો જોઈએ. વ્યક્તિના મૃત્યુ પછી તેના ઘરેણાં ઓગાળીને અન્ય ઘરેણાંમાં રૂપાંતરિત કરવા જોઈએ, નહીં તો મંદિરમાં દાન કરી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે મૃત વ્યક્તિની ઘડિયાળ.
જેમ કે કપડાં અને આભૂષણો છે, તેમજ ઘડિયાળ એ પણ મૃત વ્યક્તિની શક્તિઓનો મુખ્ય સ્ત્રોત પણ છે. ગરુડ પુરાણ અનુસાર ઘડિયાળ વિશે કોઈ પણ કહેવામાં આવ્યું નથી, પરંતુ ઘણા જ્યોતિષશાસ્ત્રીઓ કહે છે કે મૃત વ્યક્તિની ઘડિયાળ પણ તેની સાથે જોડાણનું કામ કરે છે, કારણ કે ઘડિયાળ એ વ્યક્તિ સાથે તેના સમગ્ર જીવન દરમિયાન તેની સાથે જોડાયેલી રહે છે. જીવન અને તેના સમય નક્કી કરે છે. તેથી તે વ્યક્તિના મૃત્યુ પછી તેનો સમય પણ સમાપ્ત થઈ જાય છે, જેના કારણે તે વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ઘડિયાળ દાન કરવું હંમેશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. કૃપા કરીને વિડીયોને લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ અને જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આભાર.